મિત્રો, આપણે રેકડી સડતમાં જોઈ લો, આપણે રેકડી પડી ગઈ છે ઊંધી. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલ નવા વિડીયોમાં. તો મિત્રો, જો અત્યારમાં શિરાની બધું કહીને આવી ગયા છે. આજે આપણે જાહેર ભરવાની છે. આપણે જે આ જાહેર વાઢી હતી એ બધી ભરવાની છે આપણે ફોર વ્હીલને. તો જો રાંડું બાંડું બાંધીને આપણી ફોર વ્હીલ થઈ ગઈ છે એકદમ રેડી. હવે એમાં પૂળા નાખવા માંડે એટલે આપણે જાહેર પણ ભરાય જાય. આ જેટલા પૂળા આવે એટલે ભરવાની છે. આપણી રેકડી ભરાઈને થઈ ગઈ છે એકદમ તૈયાર. જોઈ લો, આખી ફોર વ્હીલ ભરી વાળી છે પૂળાથી. તો હાલો હવે દોડ બાંધી અને પછી જાવ દી. જોઈ લો, આખો ભર ભરી વાળો મોટો ભર બંધાઈ ગયો છે.
2 minutes later.
હવે થઈ ગયો એકદમ રેડી. તો હાલો આને ઠલાવતા આવીને થોડાક પૂળા પીડા રહ્યા છે એને આપણે પછી લઈ જઈએ પાછા. હાલો પણ ગઈ છે આપણે રેકડી. તો હાલો બીજો ભરતા આવી. બીજા આપણે ભરાઈ ગઈ છે, બે રેકડી થઈ. પછી હવે જો અહીંથી થઈ ગઈ છે ખાલી. તો હાલો હવે આપણે મકાઈ હારવાની છે એ પણ હાલી. જો આ બે ઓલામાં થઈ ગઈ બધી મકાઈ, એટલે જાહેર પૂરી હજી છે પણ પૂળાવાળાને બાકી છે. મિત્રો, આવી ગયા છે આપણે ઘરે પાણી બાણી પીને પાછા મકાઈ ભરવા માટે. જાહેર આપણે હારી નાખી. હવે મકાઈ હારવાની આપણે. મકાઈનો ભર ભરાઈ ગયો છે, કેવડો થઈ ગયો છે મકાઈનો. જો બહુ મોટો ભર ભર્યો છે ને, હવે આટલો ગોધર્યો છે, આટલો ભરી હાલો એટલે ભલે હું બાંધીને હવે જવા દઈ પછી.
2000 years later.
આપણે બીજી રેકડી પણ ભરાઈ ગઈ છે આખી. જોઈ અહીંયા બધો આખો ફૂટી રહ્યો છે. તો છેલ્લી રેકડી છે, તો હાલો નાખતા આવીને પછી મળવી. જો મિત્રો, ઘરે આપણે તે પૂળા હતા ને તે બધા એટલા ખુશ થઈ ગયા ને જોતા પૂળા જોવાના. તો જોઈ લો, આવીને પાછા પૂળા વાળી ગયા. કે તમ તાર પૂળા એમ વાળી તું હારી નાખતો, એટલે મારે તો પાછા હારવાના થયા. આપણે કેટલું ભરીને આવ્યા છે જો, આ ખાડામાં ગઈ ને જો રેકડી પણ જો એક બાજુ થાવ જોઈ લો, અહીં થાવ. જો આ ટાયર જો હાવ ફરે છે, આ તો હાવ ઊંચું જ છે, આડી પડી જાય એટલી ઓલી થઈ ગઈ. મિત્રો, આપણે રેકડી સડતમાં જોઈ લો, આપણે રેકડી પડી ગઈ છે ઊંધી.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या હુઆ?
એકદમ જોઈ લો, હમી એકલા થાય તો સારું છે. પાછી આપણી રેકડી ભરાઈ ગઈ છે. જો હમણાં આમ આડી હાંકવા જાય ને એમાં પડી ગઈ ઊંધી. હવે આખી પાછી જોઈ લો ભરાઈ ગઈ, ઘણી છે એટલે ઊંધી પડી ગઈ એમ થયું. હાલો તો હવે ઘરે નાખતા આવી. હવે સહી નહીં, પાછી બીજી હરાઈ ગયું ફાઇનલ બધું. અત્યારે હું બનેવીનો બોલેરો લઈને હવે જઈ રહ્યો છું મીરાબેનને તેડવા માટે. ભણવા ગઈ છે તો 12 વાગી ગયા, 12:30 થાય તો હું જાઉં છું તેડવા ગામમાં. તો હવે આવી ગયા છું આપણે ગા સારવા માટે. જો ગા અત્યારે રમતી સડી, જો ખાવાને બદલે રમતી કરવા માંડી. હવે જો વિડીયો શરૂ કર્યો ને તો બંધ થઈ ગઈ કે રિએક્શન તો આપવું જ નથી તમારા વિડીયોને. તો જો રમાય નથી કરતી, હલતી નથી, ઊભી ને ઊભી રહેજો. આ બાંધી દીધી છે. અત્યારે ફરી આવી ગયા છે આપણે રેકડી લઈને તે મકાઈ લેવા માટે. આજ આખો દિવસ આપણે રેકડી માથે જ કામ કર્યું છે. તો હાલો આ મકાઈ ભરીને પછી જવા દે ઘરે. તો મકાઈ બકાઈ લઈને આવી ગઈ છે આપણે પતંગ ઉડાડવા માટે. જોઈ લો, આજ તો પતંગને દોઈ દીધો હોય એટલો ઢીલ, જો બહુ લાંબો દોઈ દીધો. તો વિડીયો પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે તમને મળે એક નવા જ ત્યાં સુધી બધાને બાય.